નમસ્કાર દર્શક મિત્રો, આ જોઈ રહ્યા છો CD news channel ધ્રાંગધ્રા. આજના ન્યૂઝમાં ધ્રાંગધ્રાના બસ સ્ટેન્ડની બાજુમાં આવેલી ભાર્ગવી સોસાયટીમાં એક ગટર કે જે છેલ્લા 2થી 3 મહિનાથી કાઢવામાં આવી નથી અને અહીંયા નગરપાલિકાનું સેનિટેશન વિભાગ કોઈ ધ્યાન દેતું નથી તેવી ફરિયાદ ઉઠી છે. ત્યારે આ વિડીયો આપણી પાસે આવતા તંત્ર સુધી પહોંચાડવા માટે આપણે આ વિડીયો પહોંચાડીશું અને ધ્રાંગધ્રા શહેરમાં એવી કેટલીક જગ્યાઓ છે કે જ્યાં સેનિટેશન વિભાગની ખરેખર બેદરકારી જોવા જાણવા મળી રહી છે. ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખશ્રીના આટલા આયોજનો બાદ પણ સેનિટેશન વિભાગના અમુક કામચોર પટાવાળાઓ તથા કામચોર કર્મચારીઓ જેને કામ સોંપવામાં આવેલું છે તે જવાબદારીપૂર્વક કરતા નથી. આભાર.